વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો જઈએ ગોકુળ ગામ વાલાજીને મળવાને. ચાલો જઈએ ગોકુળ ગામ વાલાજીને મળવાને. મારે દર્શન કરવા કાજ વાલાજીને મળવાને. મારે દર્શન કરવા કાજ વાલાજીને મળવાને. જઈ કરશો મીઠી મીઠી વાત વાલાજીને મળવાને. જઈ કરશો મીઠી મીઠી વાત વાલાજીને મળવાને. વાલો યમુના કિનારે ઊભા છે. વાલો યમુના કિનારે ઊભા છે. વાલો મીઠી મીઠી મોરલી વગાડે છે. વાલો મીઠી મીઠી મોરલી વગાડે છે. એની મોરલી સુણી સુખ થાય વાલાજીને મળવાને. એની મોરલી સુણીને સુખ થાય વાલાજીને મળવાને. ચાલો જઈએ ગોકુળ ગામ વાલાજીને મળવાને. વાલો મથુરાની વાટે ઊભા છે. વાલો મથુરાની વાટે ઊભા છે. એ તો ગોપી પાસે દાણ માગે છે. એ તો ગોપી પાસે દાણ માગે છે. એના દર્શન કરીને સુખ થાય વાલાજીને મળવાને. એના દર્શન કરીને સુખ થાય વાલાજીને મળવાને. ચાલો જઈએ ગોકુળ ગામ વાલાજીને મળવાને. વાલો યમુના કાંઠે ઊભા છે. વાલો યમુના કાંઠે ઊભા છે. એને સાત સ્વરૂપ ધર્યા છે. એને સાત સ્વરૂપ ધર્યા છે. એના પાન કરીને સુખ થાય વાલાજીને મળવાને. એના પાન કરીને સુખ થાય વાલાજીને મળવાને. ચાલો જઈએ ગોકુળ ગામ વાલાજીને મળવાને. વાલો વન રાવણમાં ઊભા છે. વાલો વન રાવણમાં ઊભા છે.
વાલો ગોપી સાથે રાસ રચાવે છે, વાલો ગોપી સાથે રાસ રચાવે છે. યુગલ સ્વરૂપના દર્શન થાય વાલાજીને મળવાને, યુગલ સ્વરૂપના દર્શન થાય વાલાજીને મળવાને. ચાલો જઈએ ગોકુળ ગામ વાલાજીને મળવાને. વાલો યમુનાને કાંઠે ઊભા છે, વાલો યમુનાને કાંઠે ઊભા છે. વાલો કાળી ધોળી ગાયો ચરાવે છે, વાલો કાળી ધોળી ગાયો ચરાવે છે. એની ઝાંખી કરીને સુખ થાય વાલાજીને મળવાને, એની ઝાંખી કરીને સુખ થાય વાલાજીને મળવાને. ચાલો જઈએ ગોકુળ ગામ વાલાજીને મળવાને. વાલો જશોદાની ગોદમાં બેઠા છે, વાલો જશોદાની ગોદમાં બેઠા છે. એ તો માખણ મિસરિયા રોગે છે, વાલો માખણ મિસરિયા રોગે છે. એનું મુખડું નિહાળી સુખ થાય વાલાજીને મળવાને, એનું મુખડું નિહાળી સુખ થાય વાલાજીને મળવાને. ચાલો જઈએ ગોકુળ ગામ વાલાજીને મળવાને. વાલો એકાંત વનમાં બિરાજે છે, વાલો એકાંત વનમાં બિરાજે છે. વાલો રાધાજીની સંગે રમે છે, વાલો રાધાજીની સંગે રમે છે. એના દર્શનથી સુખ થાય વાલાજીને મળવાને, એના દર્શનથી સુખ થાય વાલાજીને મળવાને. ચાલો જઈએ ગોકુળ ગામ વાલાજીને મળવાને. શ્રી વલ્લભ કુળના સ્વામીને વિનવું, શ્રી વલ્લભ કુળના સ્વામીને વિનવું, અમને દેજો શ્રી વ્રજમાં વાસ વાલાજીને મળવાને, અમને દેજો શ્રી વ્રજમાં વાસ વાલાજીને મળવાને. ચાલો જઈએ ગોકુળ ગામ વાલાજીને મળવાને. મારે દર્શન કરવાને કાજ વાલાજીને મળવાને. જય મીઠી મીઠી કરશું વાત વાલાજીને મળવાને. ચાલો જઈએ ગોકુળ ગામ વાલાજીને મળવાને, મારા કનૈયાને મળવાને. કૃષ્ણ કનૈયા લાલ કી જય.